રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં. અને સવાર સવારના 7 જ વાગ્યા છે અને આપણે શરૂઆત કરી દીધી. અત્યારે સુરત દાદા જો સોખા સામે આંખ નથી ખોલવા દેતા એટલા સોખા છે. અને આપણે બાથરૂમનું કામ લગભગ તો 99% પૂરું થઈ ગયું, પાછું 1% ખાલી બાકી છે. તો એટલું છે ને હવે સિરાઈ બિરાઈ અને પછી કરવાનું છે, એટલે જાજુ જ કંઈ બાકી છે નહીં. તમને બતાવું જો, ઓલું બાથરૂમ તો કમ્પ્લીટ થઈ જ ગયેલું હતું અને આમાં પણ જો બધું કમ્પ્લીટ, અંદર પ્લાસ્ટર થઈ ગયું, બહાર પ્લાસ્ટર થઈ ગયું. અહીંયા આવું કર્યું. હવે આમાં એવું લાગે ને તો નીચે થોડોક માલ નાખવાનો હોય, લોટી બનાવવાનું બે જ, બાકી બીજું બધું થઈ ગયું. બા જોવા નીકળે કેવું કર્યું. હા તો મારે થઈ ગયું. અહીંયા નાખ દેશે, આજ નાખ દે. એ ઓલા હરિયા હતા ને હેડા, એટલે પોળ ઉખડે ધાબામાં, એ નાખી દેશે, આજ નાખશે. એ હવે એવું જ નકરા રખડતા જાય આ વાડમાં વરસાદ થતા કરે એટલે એવા બહુ નીકળે. હાલો બા અત્યારમાં કાંઈ જાજુ બોલશે નહીં. ને આપણે પણ શેરાવાનું લગભગ થઈ ગયું છે તૈયાર, તો શેરાવા ફેરા થાય પછી પાછા કામકાજ ઉપાડી, એટલે આજ બપોર ચડે ને કમ્પ્લીટ થઈ જાય. ના સવારમાં વહેલી છે ને દવા બેઠા જ ન દવા દી ઠેકડો માર્યો. હમણાં કે એમ જ કરે. હવે ઓલી ઓલી રહી ને થોડાક દી વહેશ, પછી અત્યારે પાછી દવા દેતી હું હું કરતી એ કરતા વહેલી જ ઊભી રહેતી હોય તો રમાણ ભમણ પીડ્યું છે ને. આજ રવિવાર છે એટલે છોકરાઓ છે ઘરે. વાહ મોહન વાહ, આ તો મોહનની ચા, મોહનની ચા.
ના, અડધી જ મેં બનાવી.
તો એવું હે, સારો ઉપર આવે હો.
તો
ઘડીક ઉપર આવવા દે તો કેવું લાગે.
તો પછી
હેઠો કાઢો હે.
હેઠો જાય
તઈ
મસ્ત નો પાકી ગયો. આજ ઘરે હે નિશાળિયા.
રામ રામ, જય માતાજી બધાને. હાલો હંધાય શીરા, અમારે મોહનને ચા બનાવેલો, નંજિયા રોટલી કરી નાખીને આપણે ઉઠીને ભેંસે દોઈ. હાલો ખાવા.
અંજીએ બે રોટલી બનાવી.
એવું હે,
રામ રામ, જય માતાજી.
યાદ આવે ત્યારે બોલે મારા દેરા.
આઈ લાય સાનક દઈ દે હંધાય. એ તું રોટલી એક ગાને દી આય. હાલો
બે કે એક?
બે દેવાની, એક ગાને એક કૂતરાને નાખી દે.
સવારમાં અમારે આવી રમા સટી બોલતી રિયલ.
અરે મસાલા
બા ક્યાં ગયા કે હાલો સિરાવા?
બા છે મોટું તો હવે મોડા ઉઠે ને પછી આપણે થતું મોડું, પછી એમ કે મને કેતા નથી ખાવાનું, તમે ખાઈ લીધો, પણ તમારે મોડું ઉઠવું, અમારે તો કામ કરવું એટલે ભાઈ વહેલું બધું કરવું પડે.
એમ થાય વાર લાગશે, ખારા થાય કા.
બાર બાર જેવું તો અમારે જે ક્યારે નવરા થાય, દી ઉગીને એટલો સડી ગયો. હમણાં કડી કડી આવી જશે.
હાલો હાયલા કરે હાયલા કરે, હાલ સિરાવી લે.
લાવો.
હાલ
મને થોડો દીજો, મને થોડો દીજો છોકરા.
હાલે મરસાં ખીચડી ખાવું હોય તો હું
એટલો એ આવે એમ હોય, આમ જોતો થોડો કીધો તો કેટલો દીધો
તને
થોડો હે.
બે એમ હાલે.
કીધું એટલું.
આ છોકરો એવો જ છે હો, પપ્પાની કહાણી કરે.
હડી
બસ લે, ઘણો ઘણો ઘણો, રેડી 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 રેડી, હાલ બસ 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 બસ.
ટીપા પડે. હજી બધાને કેમ છો? બધા મજામાં ને? હવે પાછો આપણે જો વ્લોગ કન્ટિન્યુ કર્યો છે, અહીંયા 11 વાગી ગયા છે ને હવે પાછો બપોર હમણાં સડવા આવ્યો છે ને અત્યારે જો હવે વાદળા સડી ગયા છે, તડકો એવો છે અને આજ તો રહ્યો ને તડકો બહુ જ છે એટલે બહાર જ રહેવાતું નહીં, એટલે બધા રહ્યા ને એટલે બધા હું બેઠા જો સાંયે. ને આપણે જો આ બે બાથરૂમનું કામ થઈ ગયું કમ્પ્લીટ, બાકી બીજું કાંઈ નતું. અંદર કાલ જો આપણે આમાં એકમાં હતું પ્લાસ્ટર બાકી, એટલે એ કરી નાખ્યું ને હેઠે થોડુંક અહીંયા ઢાર થોડોક પાડ્યો, એટલે હવે અંદર થોડુંક હે પોસું જેવું, બાકી બધે અસલ કઠણ થઈ ગયું છે. અહીંયા એક થોડીક ધ્યાન રાખવી જોઈશે આપણે, વાહે રહ્યું ને ધાબુ નાખ્યું અહીંયા, ના કૂતરા આવી જાય એટલે એક શેરડું મૂકી દીધું જો, ને કાંઈ સાયો આવે ને અહીંયા જ બેહે. એટલે એવું બધું થઈ ગયું કામ. એટલે હવે પાણી રોજ છાંટા રાખવાનું, બીજું કાંઈ નથી કરવાનું. એટલે અસલ મજાનું થઈ ગયું ને ખાલી હવે બાયણા રહ્યા, બાયણા લઈ આવ્યા છે, એ હમણાં સડાઈ દઈશું.
તમારે ચીપ બનાવે છે. હું બનાવું? તમારે ચીપ ખાવ તો ચીપ બનાવી નાખો. ચીપ ચીપ કેમ બને?
જીભ જીભ બનાની
ના, ચીપ આમ આમ નો કરવાનું હોય. હે, મારા મમ્મીને આવડે છે.
મને ક્યાં આવડે એમ લાય લાય જીભ સોટા
કડિયા કામ આજ પૂરું કરી નાખ્યું, બાથરૂમનું કામકાજ કમ્પ્લીટ, બાથરૂમ પૂરા થઈ ગયા, બરોબર.
દેવનસી
અત્યારે નવરા થયા, થોડુંક બાકી હતું ને હવે નાઈ નાખવાનું.
પેલા આમ કરાય, પેલા આમ કરાય, એમ કરાય.
આ બટાકા ને ગવાર ને રીંગણા ને સોરી એવું બધું શાક કરવાનું,
એમને જો આમ
દેવાનથી
ખાઈ નાખ.
ચોટ, જો આમ ચોટ ક્યાં છે હમણાં ચોટાડી દો.
શીખવાડે એમ ન સુતારે, આમ કરે આમ કરે આમ કરે આમ કરે.
શાક શીખડા બધું શીખડાવે, એ પાયલોટ છે બધું.
જો મારી ઘડીએ
એ તારું મરચું જ ખાઈ જા હાલે.
એક દઈ દે, મરચું ખાઈ જાય.
સકરિયું ખાઈ જા, સકરિયું.
જો આમાં સકરિયા થઈ ગયા જો.
શિવરાતે હોય એવા સક્કરિયા હે ને.
નાખ.
થઈ ગયા.
હમ.
લે લે.
એક બકડી કાઢ્યા.
ક્યાં છે? મરદો ખાઈ જા મરદો.
હાલે.
આપણે નહીં હો, આ ઓલા વિમલ ને એને કાઢ્યા.
વેલા વાયા આઈશી ને
કેદું ના હતા.
હાસુ કાટ ખાઈ જાય.
જાહેર આવી ને ત્યારે ના આઈશી.
આ કે હાસુ કાટ ખાઈ.
વિચાર કરું અહીંયા ખાઈ લઉં કે ગામમાં આયલો જઉં, એક ઠેકાણે ક્યાં હે સારું સારું ઈશે તો કીધું આયલા જઈ.
ગામમાં જમવા જવાનું.
જાંબુ ઈસી.
હા,
કેદું ના ખાતા નહીં તે મોઢામાં પાણી આવે.
મોહનને કહું તારે જાવું તો મોહન ના પાડે, તો હું આયલો જાઉં, બીજું શું થાય, એમ તો નવરો
મને લઈ જાઓ, મને લઈ જાઓ.
હા, દેવાનસિંહ લઈ જાઓ જાંબુ ખાવા.
થઈ ગયો. આવું હે હાલ ને આવું મજા આવશે.
જાંબુ ખાવા બદામ શેક ન ખાવ. ના.
આપણે બાપ દીકરી હાયલા જઈએ. હે
આન હાટા કે
જાને જાંબુ ખાતી આવજે.
આન જાંબુ, આન હાટા જાંબુ લેતા આવજો.
ઈશામ ફરતો ઈશામ
ગીસામ બચ્ચા તારે ને તારે તું જ જવાની, હું તો લેતા આવીશ ને.
તે
આવું છે.
તારે જવું હે?
આપ.
તો બપોર સડી ગયો, આપણે શાક બનાવેલું હે. જાર વાટો ગયા તો જાર વાટીને આવીને શાક બનાવી ને અમે ત્રણ જણા ખાવા. મંજી તો ખાય ને વહી જઈએ બાપાને ઓટે અને મોહનના પપ્પા ગયા ગામમાં જમવા. એટલે અમે ત્રણ જણા જમવા ભાઈ, એટલે મોહન મને પીરવવાને હવે ખાઈ લે, ભૂખ લાગી હે. હજી કામ પૂરું થઈ ગયું હોય તે થોડીક નિરાય કરવાનું કે હાનનું હે ને ઉતાર થાય કે ખાઈને ચાલો જે માલ બનાવવાનો જે રેતી હારવાની છે ને એવું બધું હાલતું હોય. આજે કામ પૂરું થઈ ગયું એટલે હાનની થોડીક નિરાય થઈ છે. અમારા મોહનને કહી દે કે પીરે વારો એટલે શાક ઠરતું થાય પછી ખાઈ લે. હું બાર મોહન ત્રણ જણા હે. અમારા મોહનને હાલ બાજુ જો પીરવાનું ચાલુ કરી દીધું. આપણે શાક બનાવી જો ધુમાડા કાઢે શાક. થોડું થોડું દીજે હો, બાને દીખીને થોડું દીજે, તો ઠરતા જાય એમ ખાતા જાય. હંધું કે જાજુ શાક બનાવી વાળો કે હું હંધું ખાઈ જઈશ. ત્રણ જણા ખાઈને જો ને કેટલું શાક બનાવી. બસ બસ જો ઠરશે નહીં.
હાલો ખાવા વી આવો.
હા, ખાવા જાય બા આજે જો આમ આવ્યો.
અંજી ખાઈ
હવે આયલા શીશોલ ને ત્યાં સુધી બાપાને ઓટે બેઠા જ ત્યાં કણ.
રોટલી એ જે ભાખરી.
ને જે તો હાથ ધોવા જાય છે, પછી હરવાર હાલીને આવશે, પછી થાય છે. હા,
આ તો ચાર હે.
ચાર કે અંજી ખાઈ લીધું.
અહીંયા ખાઈ લીધું, મેં દીનું દઈ દીધું.
હા, એને એ ખાઈને વહી જાય. એ હવે નહીં આવી, એને હાથ પાડ્યો કે મેં ખાઈ લીધું. એને દેવાંશી બે ખાતી હતી, ઓલો વાટકો સીના વાળો એમાં ખાતી હતી.
તે હાલો અમે ખાઈ લઈ, થકો કાઢ લીધો.
હાલો બપોરો કરી લે કા મોહન.
સાંજકના વાગ્યા છે મિત્રો 5 અને વરસાદ ટહટ ચાલુ થઈ ગયો છે. બહુ નહીં પણ જમી પલાળે ને એવો આવી ગયો. જો આ સાઈડ આમ વહી ગયો છે, ઓલ સાઈડથી આવ્યો તો તમારે જો આવી જમી પલળી એવો આવ્યો જે આમ ચાલુ છે ધીમી ગતિ, પણ ઓલી સાઈડ વધારે છે.
હવે જો કપાનું કપાઈ પાંદડા ખરવા મીંડા, જાહેરું હાવ હેળવી વારી અને વરસાદ હજી કાંઈ શેડો આવતો નથી.
અહીં તો મુકાઈ ગયો હે. આ પાણી કોક બેઠું.
તગડ તગડ રેતી ફીંદ, એમ ન તગડાય, હોટી દબાય વૈયા જાય.
હાડી
અહીંયા મોટી હતી.
કેમ મૂકી
રેતી ફીંદે હે, આપણે રોટલા તો નાખી, બાકી કાંઈ રેતી થોડા ફીંદવા દઈ.
રેતી પતરો બેઠું હે.
હા એમ, હા એમ તગડ.
હાય
ને જો આઈને પગતે જમી પલટી જાય એવો વરસાદ આવી ગયો ને આ બધી ધૂળ આવી ગઈ હતી તે વારે.
પપ્પા વહી ગયું.
હા, હું વારવાનું જ કામ હે ભાઈ.
બીજું શું કામ? અમે વરસાદ આવે એટલે નિરાશ થઈ જાય ને, બીજું કાંઈ કામ કરવું ન પડે.
હા
વાઢણી કરવી હોય તો વાઢણી નથી થતી કઈ,
હે, વારણી કરવા દે તો સારું.
કંટાળો લીધો વરસાદે રે, થકવાડ દીધા.
થકવાડ દીધા.
હતું જાય કાંઈક સિઝન આવે એવું હતું એ બગાડી વેરી.
એ બગાડ નાખ્યું. હું એવું થાય,
કીધું હે ને ચોમાસાની સિઝન આવશે કપ્પાની કાંઈક સારી, એ બગાડી નાખ્યો.
લાલચ હોય ને મોટી, ખેડૂને લાલચ મોટી.
હા,
કપા હારો થાય કે જો ઊંચો થઈ ગયો, હવે હારો થઈ ગયો, વાંધો નહીં આવે. પણ હાને આપણે ખર્ચાના નીકળીને થોડાક આપણે વધશે, પણ હવે લગભગ વધે હું 8 વધશે એવું લાગે.
એમાં એવું હોય જો છોડવા હારા દેખીએ એટલે ખર્ચો કરી નાખી અણધાર્યો, અને પૈસા હોય ઘરમાં એ બધા નાખી દે ને છેલ્લે હમણાં કા વરામાં તમને ખબર જ છે એવું થાય કે આ વરસાદ છેલ્લે છેલ્લે થાય જ બગાડવા, જોતો હોય ત્યારે એટલો ન થાય.
એમાં નાખ્યા મમ્મી લાલે. ઓણ નતો બગડ્યો, ઓણ તો કપા હતા ઓલ બાજુનો લીરો રહ્યો ને એટલે હોરો તે પીરો પડવા મીને, હાઠીમાં પાંદાય ખરવા મીને, હાઠી દેખાવા મીને.
પથારી દે બે
એટલે હમણાં કા વરામાં વર્ષ વરે નુકસાન જ આવે અડધું ફળતું તો ઓણ હવે થાય ખરું. હવે વરસાદ રહી જાય ને તો હજી કાંઈક વરી નાખ્યા એટલા જ પાછા આવે, નકર નાખ્યા એ પાછા ન આવે એવું છે.
ને હોણ તો ઢોરા નિર્ણય નહીં ફાયદા. હા, નિર્ણય એવી
અને ઢોરાને નિર્ણય હવે તો હળવાની તૈયારીમાં છે, એટલે હવે થાય ખરું. જો દીધી મજા રેતીમાં જ આવીને બેહે,
દેડકી સડી ગઈ. પપ્પા ઓય તગડું તો પથારી જઈને બેહી ગઈ.
અહીંયા ભલે ને બેઠું, અહીં રેતીને ઢગો ફોરે નહીં ને એટલે બાકી શું હોય, જ્યાં રેતીને ઢગો કર્યો એ ફોરે
જામ દેવા જ રે
જગા
મેં ફોરી.
એટલે ન કોણ બે આવવાનું.
ઉપર બે જાય, દૈડા મૂકવા જોઈશે.
ઓય ઓલ જયડા મેલ દે નો બે જા જા
હું જ બેઠી નહીં.
દૈડા એક બે આમ રાખજે તો
મેલ દે જા.
આ રહ્યો જો
હા
લઈ લે, ઊભા રાખજે એટલે.
હા જયડા રાખ દે. જો મોહન ભાઈ આવી ગયા નારી રોજ કાઢ આવીને તરત અંજુબાઈ કે ફોન મૂકને
હા, ફોન મૂક ગયા પછી એને જોવાનો જડે.
પલરી એક કોરો રહ્યો.
કોરી ભાઈ પલ રે, કોરે
થોડા થોડા પહેલા
નો પલરે, કોરી નો પલરે એમ ને
ભાઈ ના પલ
વરસાદ આવ્યો ત્યારે મટે હતા.
મટે હતા તો નો વાંધો.
હું ઓલા છોકરા કઈ છોકરા રોલાવી કેટલાય દઈ દેતા લાંબા.
તે દઈ દેવાય ને.
સારું કર્યું
હજાય બાપા વધેરવાનું છે.
હા,
બાપા વધેરો સાટા બંધ થઈ જાય એટલે વધેરવાની
એક નારિયેળ તો બગડી ગયેલું નીકળ્યું હતું, બીજું લીધું એક બાપાએ.
પછી ઠે અહીંયા બગડેલ નીકળ્યો પછી અહીંયા વર્તા લેતો આવીશ.
કયા પાયરવાળા છે સમજી ગયું.
કેવો ક્યાં વરસાદ હતો?
અહીંયા કાંઈ નથી બહુ.
ઠે.
આવું જાવે.
સાકુ લીધે.
હા, ટોપરો પ્રસાદી કાઢો એટલે ખાય.
હા, તો જો સાકુ ને વાટકો લેતી.
હાલો પૈસા.
મેં રાખીને તાર વાપરવા થાય.
મારે શું કરવા?
મોહન પૈસા કે મારે શું કરવા?
વધેરી જ વરે ને કે સાંજે.
હા, ઝાટા ચાલુ હે.
તો ઉતરેલી છે.
હા, જો.
વધેરું તો હાલ હાલ આવું, હાલ વધેરી. હાલ આવું હાલ.